Hi friends, cameraman Hasmukhbhai Vala સાથે હું હાતિમ રંગવાલા મોરબી સ્ટારની અંદર આપ સર્વને welcome કરું છું. અત્યારે આપણે પહોંચી ગયા છીએ જેતપુરની બાજુમાં આવેલું છે કાગવડ ખોડલધામ. ત્યાં આપણે અત્યારે આવી ચૂક્યા છીએ ને અહીંયાનો જે બધો નજારો છે એ આપને બતાવીએ છીએ. શ્રદ્ધાળુઓ બધા દર્શન કરવા માટે મા ખોડલના અહીંયા બધા પોતાની આસ્થા લઈને આવતા હોય છે અને આસ્થાનું મોટું એક પ્રતીક છે. અને અત્યારે ખોડલધામની અંદર તમને વિડીયોના માધ્યમથી શ્રદ્ધાળુઓ પણ એટલા અત્યારે નજરે ચડતા હશે. અહીંયાથી તમને ધીરે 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 મંદિર પરિસર સુધીનું જે કંઈ દ્રશ્ય છે એ અમે બતાવવાની કોશિશ કરીએ છીએ. તો અત્યારે તમે અમારી સાથે જોડાયેલા રહ્યો. અહીંયાનો આજુબાજુનો જે બધો નજારો છે ખોડલધામનો એ અમે અત્યારે વિડીયોના માધ્યમથી આપને સંપૂર્ણ બતાવીએ છીએ. અત્યારે આરતી પણ ત્યાં સંભળાઈ રહી છે.
આરતી સમય.
આરતીની આરતીની શરૂઆત થઈ ગઈ છે. આરતી છે એ કાને હળવી હળવી અત્યારે પડી રહી છે. મંદિર પરિસર અહીંયાથી હજી થોડું આગળ છે. વિડીયોના માધ્યમથી કેમેરામેન હસમુખભાઈ વાળા અમારા છે એ મંદિર પરિસર આપણને આપને બતાવવાની કોશિશ કરશે અને આપ સર્વે પણ મા ખોડલના દર્શન કરી ધન્યતા અનુભવો ઘર બેઠા. અમારો એક પ્રયાસ છે કે અમે આપને વિવિધ જગ્યાઓના જે બધા દર્શન છે મંદિરોના કરાવીએ છીએ. ધાર્મિક સ્થળની મુલાકાત, વ્યક્તિ વિશેષનો ઇન્ટરવ્યૂ, કોઈ શોપની વિઝિટ અમે મોરબી સ્ટાર તરફથી આપના માટે લઈને અવારનવાર આવતા હોઈએ છીએ. તો આજે એ જ ભાગરૂપે કાગવડ ધામે જે ખોડલધામ આવેલું છે ત્યાં મા ખોડલમાનું જે મંદિર છે ત્યાં અત્યારે આવી પહોંચ્યા છીએ અમે. અને અહીંયાથી આજુબાજુનો જે બધો નજારો છે મંદિરનો એ અમે આપને વિડીયોના માધ્યમથી અત્યારે બતાવીએ છીએ. દોસ્તો, અત્યારે મંદિર પરિસર ધીરે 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 સાવ નજીક આવતું જાય છે. આરતી લગભગ સંપન્ન થઈ ગઈ લાગે છે, એવું લાગે છે, કારણ કે અહીંયા અત્યારે અવાજ છે સંભળાવવાનો બંધ થઈ ગયો છે.
હા, સંપન્ન.
દોસ્તો, અંદરથી કદાચ અમે આપને વ્યૂ નહીં બતાવી શકીએ, એટલે બારોબારથી જ આપને જે મંદિર છે અમે આખે આખું અહીંયા અત્યારે બતાવવાની કોશિશ કરીએ છીએ.
આખું મંદિર લઈ લે હસમુખ.
અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા છે, એ બેટા
હાલ હાલ, મંદિર આવી, મંદિર
મંદિર બતાવવાની કોશિશ કરે છે, તો આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી.
મંદિર આવી.
આ છે આખું માં ખોડલનું મંદિર છે અહીંયા કાગવડ મુકામે આવેલું ખોડલધામ. હસમુખભાઈ વાળાની જે દીકરી નાની છે કાળી અમારી, એ અત્યારે થોડી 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 તોફાન કરી રહી છે. હવે કાળી,
હાલ આ તો આવી ગયો, સ્ટોપ કરી દે.
હવે ચપ્પલ બધા ટેલોનો ધામ છે ભાઈ,
ચપ્પલ આટલો ઉતાર દે,
યાદ રાખજો. એકદમ નજીક આવી ગયા છીએ.
ચપ્પલ અહીંયા ઉતાર દેજો,
હવે અહીંયાથી જે મંદિર પરિસર છે એ સાવ નજીક છે.
ચપ્પલ અહીંયા. હા, આ બાજુ આવી જાઓ મીરાબેન, આવી જાઓ આ બાજુ,
ના ઉભા રહ્યો.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. બસ ત્યાં ચપ્પલ કાઢ દે, એટલા એટલા ચપ્પલ કાઢ દે.
અહીંયાથી ધીરે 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 આપણે હવે
હા, તમારે
શ્રદ્ધાળુઓ છે એ આપ જોઈ શકો છો. શું છે યોગેશભાઈ,
અહીં ઉભા રહી જાવ ઘડીક. બહાર આવે ને ત્યારે અહીં રહ્યો.
શું છે શું છે કેવી રીતે જવાનું છે?
હા,
એ જઈએ ને હે
હમ એટલે કેવી ક્યાં જવાનું છે અત્યારે?
મંદિર
ક્યાં આમાં?
નહીં ચડાવવાનું ક્યાંથી છે અહીંયા?
ના ના,
હા, અત્યારે હલાવવાનું એવું છે.
અહીં પગથિયા ચડીને જ જવાનું. હમ હમ હા, રહ્યો ક્યાં છે?
હમ હમ રહ્યા છીએ આપણે
પગથિયા છે બધા.
આસ્થાનું ધામ માં ખોડલનું જે મંદિર છે ત્યાં આપણે આવી ગયા છીએ. અત્યારે જે ધીરે ધીરે જે એક પછી એક મંદિરના સ્ટેપ છે એ ભરી રહ્યા છીએ. અહીંયાથી વિશાળ સમૂહમાં તમને અત્યારે ભક્તજનો છે એ નજરે પડતા હશે. લાઈન નાખી એક જ કરો.
જયંતિભાઈ લાઈન આવવા દેજો.
માં ખોડલના આપ પણ વિડીયોના માધ્યમથી દર્શન કરી ધન્યતા અનુભવો.
પુષ્કળ શ્રદ્ધાળુઓ અત્યારે વિડીયોના માધ્યમથી આપને નજરે પડતા હશે. અત્યારે આપણે મંદિર પરિસરની અંદર અત્યારે પ્રવેશ કરી ચૂક્યા છીએ. માં ખોડલનું જે મંદિર છે આસ્થાનું ધામ છે. શ્રદ્ધા લઈને લોકો અહીંયા આવે છે અને પોતાની મનની મનોકામનાઓ પૂર્ણ કરતા હોય છે. તો અત્યારે આપણે મંદિર પરિસરમાં આવી ગયા છીએ.
ઉતરો.
જોઈ શકો છો, મંદિરના દર્શન કરી તૃપ્ત થશો. મંદિર પરિસરમાં આપણે આવી ગયા છીએ. અત્યારે માં ખોડલના દર્શન કરી આપ ધન્યતા અનુભવશો. અત્યારે મોરબી સ્ટારની ટીમ આપના માટે માં ખોડલના દર્શન અત્યારે કરાવવા જઈ રહી છે.
બસ, સ્ટોપ કરી દેજો.
હું તો દોસ્તો, અત્યારે ખોડલધામના આ વિશાળ પરિસરની અંદર આપણે દર્શન કર્યા બાદ અત્યારે અહીંયા બારે ઊભા છીએ અને દૂર દૂરથી ભક્તો અહીંયા મા ખોડલના દર્શન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે. તો આજની આ અમારી મુલાકાત આપને કેવી લાગી કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો.
હું અહીંયા છું.
અમારા મોરબી સ્ટાર ચેનલને આપે હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો. ફરી પાછા કોઈ નવી જગ્યા સાથે આપની સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આભાર, ધન્યવાદ.